એટલે કહેવાય છે કે શ્રાવણ જે દરમિયાન બધા વિવિધ શિવાલયમાં છે ને ભક્તો ઉમટી આવ્યા છે, કારણ કે કહેવાય છે કે આ પવિત્ર જે શ્રાવણ માસ છે એનામાં તમે જેટલી પણ શિવની આરાધના કરો છો, જપ તપ અથવા શિવની પૂજા કરો છો, અથવા પૂજા કર્યા પછી નંદી મહારાજના સાનિધ્યમાં બેસીને તમે જેટલી પણ માળા કે ગમે તે કરો છો, તો એવું કહે છે કે શિવલોક એટલે શિવના ગણો તમને લેવા આવે છે. અને શ્રાવણ માસ જ એવો છે કે એ ટાઈમે સ્વયં શિવ આ ધરતી પર હોય છે. અને કહેવાય છે કે જે પણ દિલથી ભક્તિ કરે છે, અને કહેવાય છે કે લોકોની ઘણી બધી મહિમા હોય છે કે આજે દૂધ છે, પછી મધ છે, શેરડીનો રસ છે, પંચામૃત છે, ફળ ફ્રૂટ, ઘણા બધા લોકો દ્રવ્યથી શિવજીનો અભિષેક પણ કરતા હોય છે કે જેનાથી બધાની મનોકામના પૂર્ણ થાય છે. અને આ એક એવો મહિનો છે કે જેના પર તમે એક મંત્ર લઈને બેસતા હોય છો તો એ મંત્ર સિદ્ધ પણ થઈ જાય છે. ને આ એક એવો છે કે એ મંત્રથી તમે તમારી મનોકામના પૂર્ણ પણ કરો છો.
ખાસ કરીને શ્રાવણ માસમાં ભક્તોએ શું કરવું?
શ્રાવણ માસમાં ભક્તોએ છે ને ખાલી કહેવાય છે કે શિવની આરા પૂજા ગર્ભગૃહમાં ગયા પછી, કારણ કે બધા વિવિધ મંદિરોમાં ભીડ તો હોવાની જ છે, અને મંદિરમાં ભીડ હોવાથી કેવું છે કે લોકો લાઇનમાં પણ ન ઊભા રહે, બધાની ભક્તિ પણ સારી રીતે થાય. એટલે કેવું છે કે દૂધ ને પાણી ચડાવ્યા પછી છે ને નંદી આગળ બેસીને કોઈ પણ ઓમ નમઃ શિવાયનો નિરંતર સવા કરોડ અથવા સવા લાખ જાપ કરશે તો એના બંધાનું મનોકામના પણ પૂરી થાય છે. એટલે ખાસ કરીને કહેવાય છે કે આ શ્રાવણ માસ છે એનામાં છે ને ઓમ નમઃ શિવાયનો મહિમા ઘણો બધો વધારે છે. એટલે બધા ભક્તોએ છે ને ઓમ નમઃ શિવાયની નિરંતર જાપ કરવો જોઈએ.
આસ્થાનો મહિનો, શ્રદ્ધાનો મહિનો, આ પવિત્ર શ્રાવણ માસ કે જે મહાદેવજીના પૂજન અર્ચનનો વિશેષ મહિમા આ મહિનામાં છે. આ મહિનાના એટલે કે શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના સર્વે નગરજનોને હું આ શ્રાવણ મહિનાની શરૂઆતના ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. આ આસ્થાનો મહિનો છે, શ્રદ્ધાનો મહિનો છે, ત્યારે શરીરના તમામ વિકારોથી આ મહિનો દૂર રહીને સારી ભાવના સાથે, શ્રદ્ધા સાથે મહાદેવજીનું પૂજન અર્ચન કરવું એ આ મહિનાની વિશેષતા છે. અને આ દેવાધિદેવ મહાદેવ છે, ભોળા છે. ત્યારે આ મહિનામાં જે કોઈ પૂજન અર્ચન થતું હોય છે એનું મહાદેવજી યથાયોગ્ય ફળ પણ આપતા હોય છે અને ઉદાર મને આપતા હોય છે. ત્યારે આજથી મહાદેવજીના પૂજન અર્ચનથી પરિવારનું, સમાજનું અને શહેરનું અને દેશનું કલ્યાણ થાય એવી પ્રભુ ચરણોમાં મેં પ્રાર્થના કરી છે.